PM મોદીના વિદેશ પ્રવાસને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. PM Modi આજે સાઉદી અરેબિયાની મુલાકાત લેશે. આ મુલાકાત સાઉદી ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાનના આમંત્રણ પર થઈ રહી છે. પ્રધાનમંત્રી 22 અને 23 એપ્રિલે જ્યારે જદાહ શહેરમાં રહેશે. ભારતીય રાજદૂત સુહેલ એજાજ ખાને સાઉદી અરેબિયાની તેમની મુલાકાત વિશે માહિતી આપી હતી. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી જેદાહ આવી રહ્યા છે અને સદીઓથી જેદાહ ઉમરા અને હજ માટે આવતા યાત્રાળુઓ માટે એક બંદર રહ્યું છે. તેમણે કહ્યું કે બંને નેતાઓ, પ્રધાનમંત્રી મોદી અને ક્રાઉન પ્રિન્સ, અહીં સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ કાઉન્સિલની બેઠક અધ્યક્ષતા કરવાના છે. આ મુલાકાત દરમિયાન મોટી સંખ્યામાં એમઓયુ પર હસ્તાક્ષર અને વિનિમય કરવામાં આવશે. તાજેતરમાં જ વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ પીએમની આ મુલાકાત વિશે માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે આ મુલાકાત ભારત અને સાઉદી અરેબિયાના સંબંધો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિક્રમ મિશ્રીએ કહ્યું કે સાઉદી અરેબિયા ઇસ્લામિક વિશ્વમાં એક અગ્રણી અવાજ છે અને હવે તે પ્રાદેશિક બાબતોમાં પણ મોટી ભૂમિકા ભજવી રહ્યું છે. તેમણે એમ પણ કહ્યું કે વડાપ્રધાન મોદી અને ક્રાઉન પ્રિન્સ Mohammed bin Salman વચ્ચે સારા અને ઉષ્માભર્યા સંબંધો અને તેમની પરસ્પર સમજણ અને ઉચ્ચ સ્તરીય વ્યૂહાત્મક વિચારસરણી અને દેશો વચ્ચે સંબંધોને વધુ મજબૂત બનાવ્યા છે.